રાજકોટમાં કસ્ટોડિયલ ડેથની ઘટના સામે આવી છે. રાજકોટના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જૈન મંદિરમાં પૂજા કરતા કારખાનેદાર ઉપર છરી વડે હુમલો કરનાર આરોપી ભાવેશ ગોલની અટકાયત કરી એ ડિવિઝન પૂછપરછ કરી રહી હતી. આ દરમિયાન અચાનક ઉલટી થવા લાગતા બેભાન હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત જાહેર થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. ઉલ્લેખનીય છે કે કસ્ટોડિયલ ડેથ થતાં હવે આરોપી ભાવેશ ગોલના મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવી મોતનું સાચું કારણ જાણવા મળશે.
ભક્તિનગર પોલીસ સ્ટેશન તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ ખૂનની કોશિશના બે ગુનામાં નાસતા ફરતા આરોપી ભાવેશભાઈ વિનોદભાઈ ગોલને rajkot શહેર crime બ્રાન્ચ દ્વારા જયપુર ખાતેથી હસ્તગત કરવામાં આવેલ હતો. અ, આ આરોપીને આજ આ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા બપોરે અઢી વાગ્યાની આજુબાજુ હસ્તગત હસ્તગત કરવામાં આવેલ હતો. આરોપી શરૂઆતથી કંઈ પણ બોલતું નહોતું અને સ્વસ્થ જણાઈ આવતું ન હોય, જેનાથી એમને અટક કરવાની જગ્યાએ એમને સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચકાસણી કરાવવા માટે આગળની તજવીજ ચાલુ હતી. અ, તે દરમિયાન આરોપીને ખેંચ આવી ગઈ અને આરોપી પડી ગયેલ, અ, જેથી આરોપીને તાત્કાલિક સારવારની જરૂરિયાત જણાઈ આવતી હોય તો એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી એમને સિવિલ હોસ્પિટલ ખાતે અ, લાવવામાં આવેલ હતા અને સિવિલ હોસ્પિટલમાં એમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. હાલ આ પ્રકરણની તપાસ એસીપી સાઉથ ડિવિઝન અ, વિજય ચૌધરીને સોંપવામાં આવી છે અને એસડીએમ સાહેબ રૂબરૂનું ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવેલું છે અને એમના ફોરેન્સિક પીએમ માટેની અ, કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ આરોપીના વિરુદ્ધ ટોટલ ત્રણ ગુના દાખલ હતા. એ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચોવીસ મુજબનો ગુનો દાખલ હતો બે હજાર ત્રેવીસનો, અને પછી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો નવ એટલે આઈપીસીની કલમ ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ થયેલો હતો અને પછી અ, ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં પણ એમના વિરુદ્ધ એક ખૂનની કોશિશનો ગુનો દાખલ હતો. તો અ, ભક્તિનગરના ત્રણસો ચોવીસના ગુનામાં એમની અટક થઈ ગયેલી હતી, જબકી બે ખૂનની કોશિશના ગુનામાં એમની અટક કરવાની બાકી હતી.
સર, આ આરોપીને crime બ્રાન્ચે લઈ આવી હતી અને કેટલી કલાક પછી આ આરોપીનું મોત થયું હતું?
અ, આરોપીને અઢી વાગ્યાની આજુબાજુ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અ, લાવવામાં આવેલ હતો અને અ, પોણા છ ની આજુબાજુ એમને અ, સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવેલ હતો. પછી એમને સિવિલ હોસ્પિટલમાં મૃત જાહેર કરવામાં આવેલ.
સર, શરીર ઉપર કઈ ઈજાના નિશાન કઈ કઈ?
નહીં નહીં, શરીર ઉપર કોઈ પણ પ્રકારના કોઈ ઈજાના નિશાન નહીં.